માં કેટલા વાગ્યા? ક્યાં ગઈ?
એ હા, આવું છું.
પણ જો તો ખરા, આ બધાય મત દેવા જાવા લાગ્યા છે, હવે આપણે જાવું નથી?
પણ 2 મિનિટ તો ઊભા રહ્યો, વાર તો લાગે ને.
તું શું કરે છો?
આવું છું.
આ ઝડપથી હાલ.
એ હા, આવી આવી આવી.
હું આવી, કેટલી વાર લાગી? આ જો તું, બધા મત દેવા જાય.
વાર તો લાગે ને આવવામાં.
આપણે આ બધા ગામ લોકોને છે ને, આપણે મત વિશે સમજાવવાનું છે, પછી આપણે પણ બે મત દેવા જવાનું છે, બરાબર ને?
હા, બરાબર બરાબર.
તું મારી સાથે ગીત ગાઈશ ને?
હા, બરાબર.
સનેડો સનેડો ચૂંટણીનો સનેડો, સનેડો સનેડો ચૂંટણીનો સનેડો, સનેડો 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 સનેડો. એલા અવસર અવસર થાય છે ને મત આપે એમ સૌ ગાય છે. એલા અવસર તું સનેડો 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 ચૂંટણીનો સનેડો, સનેડો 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 સનેડો. એલા અવસર અવસર થાય છે ને મત આપો એમ સૌ ગાય છે, મત આપો એમ સૌ ગાય છે. તો તારો મત આપજે ને બીજા સૌને અપાવજે. વાત મારી ઘેર ઘેર થાય લાલ સનેડો, મત અમારી શાન લાલ સનેડો, સનેડો સનેડો ચૂંટણીનો સનેડો, સનેડો સનેડો ચૂંટણીનો સનેડો. મજા આવે ને ગીત ગાવાની?
હા, મજા આવે.
ભાઈ, તમે બધા સાંભળો છો ને? આ ગીત સાંભળીને આપણે બધાએ મત દેવા જવાનું છે હો. અમે તો બે જણા હમણે મત દેવા જાશું, જાશું ને?
હા, જાશું જાશું.